અને
કોઈ દી ગમે એવું તેલ વાળું થાય, બીજું કોઈ દી કોઈ નહીં
સર્વ કરતા ઉત્તમો ઉત્તમ મહાદેવીનો મંત્ર શાસ્ત્રોક્તિ વિધિ પ્રમાણે તમે સ્વીકારો.
એ તો ગોળી ખાવી માંદી પડે ને એ હાટો થઈને તો ઈ
કે તમે તમારા પિતાજી આવી રીતે મરી ગયા, પરીક્ષિત રાજા હાથમે દાડે મરી ગયા, તો તમને એનો શોખ થયો, આમ થયું તેમ થયું, તો એનો ઉદ્ધાર કરવા માટે તમે દેવી મંત્રથી યજ્ઞ કરો એમ.
આપણે કોઈ
સૂતજી બોલ્યા, એને સ્વીકાર કરો. હવે સાંભળીને રાજા એને સિંહ સમાન જન્મેજય રાજા મુનીશ્વર વ્યાસની પ્રાર્થના કરી એની પાસેથી દેવી પ્રણમ નામનો મંત્ર માયાબીજ રૂપ મહામંત્રની દીક્ષાની વિધિ વિધાનપૂર્વક ગ્રહણ કર્યો.
ઉત્તમમાં ઉત્તમ ભાઈ.
વિધિપૂર્વક એને મંત્ર ગ્રહણ કર્યો.
આપણે
જન્મેજય, ધૌમ્ય વગેરે ઋષિઓ અને બોલાવીને તરત જ ધનના ખર્ચમાં લોભ કર્યા વિના યજ્ઞ કર્યો.
મોબાઈલ હા, ચાર્જિંગ.
અર્થાત કોટી હોમા હોમાતકમાં દેવી યજ્ઞ કર્યો. જરાય રૂપિયાનો લોભ કર્યા વગરનો યજ્ઞ કર્યો.
હા, વેલો નહીં કરે બધા
કોટી રૂપિયા હો, કરોડો રૂપિયા.
ખાવાનું ટાણું થાય ને
હોમાત્મક એટલે કરોડો રૂપિયાનો હોમ થઈ જાય એમ. શ્રી જગદંબા જગદંબાની પ્રીતિ માટે દેવીની આગળ તેમના મંદિર અથવા તો મંડપને સ્થળે સ્થાપેલી દેવીની મૂર્તિ સમદા દેવી ભાગવત નામના અતિ ઉત્તમ પુરાણને બ્રાહ્મણો પાસે પાઠ કરાય.
હા,
અને પછી અસમય બ્રાહ્મણોને, અસંખ્ય બ્રાહ્મણોને, સુવાસિક સ્ત્રીઓને અને
કેટલા લીધા રીંગણા? કેટલા લીધા? પૈસા નથી.
ગાલે દાડો કાપી નાખ્યો.
પૈસા ત્યાં નથી.
મને વર્ષે નાળો કાપી નાખ્યો,
કુમારિકાઓને અને
નવું લીધા કે
લઈ જાય
બટુકા અને દ્વિજોને પણ ભોજન અનાસ્ત્રોથે જમાડી
ના, એ કઈ બોલ્યો નતો. લઈ ગયા ભાઈ ને ભૂલાઈ. હવે લે નહીં.
અને દ્રવ્યોના દાનથી સર્વને સંતોષી
એ હાટું તો હું લેતો હતો.
બાપુ ઉપાડીએ.
યજ્ઞોને સમાપ્ત કરી રાજા પોતાના સભા સ્થાને બેઠો.
હા,
હતું તો ગોદડું ઓઠીને ગધેડું ડોસી ઉપાડીએ.
હિસકા હારું.
સરકારી લીધા લઈ ગયા પોરબંદર.
પછી શું ફોન પાસે લેવો નહીં પડે.
બ્રાહ્મણો પાસે દેવી ભાગવતનો પાઠ કરાય ઉત્તમ હારામાં હારા બ્રાહ્મણો પાસે,
રીંગણા, રીંગણાના ક્યાં?
અને અસંખ્ય બ્રાહ્મણોને જમાડ્યા પહેલા.
રીંગણાના, રીંગણાના મોબાઈલ ના નતા દેવાના.
સારું થઈ
પછી સૌભાગ્યવતી બાયુ, કરોડો બાયુ, કરોડો કુંવારિકાઓ
રીંગણા એ નથી લેવા. હા, તો મોબાઈલ મોબાઈલ ના નથી દેવા. રીંગણા નાખી દે મુંડી.
મોટો મત તો જ આવી.
અને જમાડ્યું
એ ન્યા ફોન આવી છે.
અને દ્રવ્યોના પણ દાન આપ્યા.
કાલે રીંગણા લઈ લઈ જા લેવા. મને એમ તો પાસેથી રીંગણા આવે ને ત્યાંથી પૈસા પગર નથી લેવાના, ફોન પાસે લઈ જાય.
ખવડાવી અને પછી એને દાન આપ્યું. યજ્ઞ સમાપ્ત કરી રાજા પછી જ્યાં થાનમાં બેઠા હતા એટલામાં મહતી નામની વીણાને વગાડતા પ્રજ્વલિત અગ્નિ શિખા જેવી નારદ મુનિ આકાશમાંથી ઉતર્યા.
ત્યાંથી લેતા બીજું જોઈએ હવે.
હા, ઉપાડ્યા હતા. અમને છ મહિના પહેલા હું ત્રણ
નારદ મુનિ કેવા છે જો તો ખરી, કેવા છે?
ચાલુ કરીને પછી કાટ નાખી દેજો.
ત્રણ દી લગન દરવાજે બેઠો, દરવાજે તો
કાટ તો નાખી દેજો.
વીણા વગાડતા વગાડતા આવ્યા ને ચોટલી ઉપર એટલું તેજ હતું કે આમ જાણે હરગતી હોય.
ગયો, મારી બાજુમાં બેઠો એટલે પછી હારમોનિયમ ફોન હારમોનિયમ કાકા ભગવાન છે ચાલુ
<laughs> નારદ મુનિ આવ્યા. આ બધી થઈ ગયું ને ત્યાં એવું જ બતાવ્યું ને, જો બતાવ્યું ને,
તો આવી જ
વીણા વગાડતા વગાડતા પ્રજ્વલિત અગ્નિ જેવા શિખા એટલે શિખા એટલે ચોટલી.
હમ.
નારદ મુનિ આકાશમાંથી આવ્યા.
રાતે ન
નારદ મુનિને જોઈને ઉતાવળથી ઊભા થઈ ગયા, આસન આપ્યું, સત્કાર પૂજા કરી અને કુશળ પૂછ્યું.
ત્રણ દી
આવવાનું કારણ પૂછ્યું કે તમે શું કરવા આવ્યા?
દર વાગે અંદર બાગમાં
જન્મે જઈને રાજાને પૂછ્યું, હે સત્પુરુષ, કથા કે થડે તમારું આવવું, આ કથાને થડે તમે કેમ આવ્યા? કહો, હું તમારું કયું કાર્ય કરું? તમારા આવવાને કારણે અમે સનાથ અને કૃતાર્થ થયું છે. સૂતજી બોલ્યા કે રાજાનું વચન સાંભળીને મુનિ શ્રેષ્ઠ નારદજી આમ બોલ્યા. નારદે કહ્યું કે રાજાઓમાં ઉત્તમ દેવલોકમાં આજે મેં એક જ આ સર્વે જોયું કે
મારા બાઈને એવું પડે
જણાવતા અત્યંત વિસ્મય થઈને હું તમારી પાસે આવ્યો છું
તારો બાપો બે તારા બાપો તો ગોદડું ઓઢ લીધો હતો.
કે તમારા પિતા પોતાના દુષ્ટ કર્મથી દુર્ગતિ પામ્યા હતા, પણ આ દિવ્ય શરીરધારી જોઈને હમણાં જ દેવોના દેવ વડે અપસરાઓ વડે ચારે બાજુથી સારી રીતે સ્તુતિ કરતા અને ઉત્તમ વિમાન પર બેસીને મણિદ્વીપમાં ગયા છે.
કાર્યો લઈને ગયો હતો, વાંધો નતો. પાડીને રોજ આવે એ તો ઓલી કરે ભંગણ કરી નાખી હતી, એ ન્યા ગધેડીને બેઠી હતી.
કામ છે પડી ખબર?
બીજે દી ત્રીજે દી ગયા
નારદ મુનિ આવીને આઈ ખબર આપે
બાપા
કે તમે આ દેવી ભાગવત સંભળાયું ને, નકર આની અપકર્ય કર્યું હતું ને એ નરકમાં પડ્યો હતો બાપુ એનો. કોણ?
પ્રેતમાં.
પ્રેતમાં. અને એને તો કાયમ દુઃખ દેતા હોય, કેમ કે ઋષિ મુનિના ગળામાં હરાપ નાખ્યો તો એનું પાપ કેટલું લાગ્યું હોય કેને ખબર છે.
હા.
અને આજે એ કે તારા પિતાજીને દુષ્ટ કર્મથી દુર્ગતિ પામ્યા એટલે ખરાબ,
હા.
હમ.
અને દિવ્ય શરીરધારી થઈને આજે જ મેં એને જોયા, સારું રૂપ અસલ.
હમ.
અને દેવોના દેવ પણ અપસરાવો, દેવોના દેવાય અને અપસરાવો વડે ચારે બાજુથી એની સ્તુતિ કરતા હતા અને રેમાન ઉપર બેહાડીને મણિદ્વીપમાં લઈ ગયા.
ગોલીમાં રાખ ઓલી કરે નીકળી હીરાભાઈ
જો ત્યાંથી કંઈ પણ તમે અહીંથી કરીને જાઓ
અહીંથી કરીએ એટલે અહીંયા મળે.
એને મળે છે, પણ આપણે પાછા ત્યાં જઈએ એમ બતાવે.
હા, થાય.
પણ કરો તો આ પિંડદાન કરવાનું કેવું બતાવે કે ત્યાં પિંડદાન તમે કરો ગયાજીમાં એટલે તમારા ગમે પાપ કર્યું એને છૂટી જાય. ગયાજી પિંડ જ દાન કરવાનું છે ખાલી, પણ એમને ઓલે મૂકે નહીં ઘડીકમાં તમારો હાવ તાક ખેંચી લે પચાસ હજાર કે પેલા, પછી તમે જેટલા ઉતરો એટલા.
ઓહો.
પચીસ હજારમાં તો આપણે માથા ભરીને તમારે આગળ ભાગ્ય ને કે કેટલામાં થયું એ કે આપડો પચીસ હજાર રૂપિયા એને દીધા હતા, પણ રૂપિયા હતા તે દીધા.
હા હા, આપણા જેવા કરતો ત્રણસો સુધીમાં.
ત્રણસો સુધીમાં સેવટ થઈ શકે, કરી શકે. હા, જેવું આપણે ગરીબ માણસ નહીં કરી દે એવું કઈ નમરે, પણ બીજા ભેગું આપણે શું છે, આપણે ગયા હોય તો પાંચ માણસને ભેગા લઈ જવાય નહીં.
હા હા હા.
શું કરાય, કોઈ પૈસાદાર હોય ને તો કુટુંબમાંથી ભેગું કરાય તો થાય. હું કુટુંબનું બધાને કહેવાનું કે તમારા બધાયનું થાય કે મારે એકનું થાય, આખા કુટુંબને કહેવાનું રહે તો તમારો ઉદ્ધાર બધાયનું થઈ જાય.
બધાય.
શું થઈ જાય? સો પેઢી ખાલી દર્શન કરે તો થઈ જાય. એમાં બતાવે દર્શન કરે તો વીસ પેઢી,
રતનબેન પાસે કલેલ નથી, એ તો મને ખબર.
હમ
નાય તો વીસ પેઢી,
હમ.
મને મારી લેવું હતું.
નાઈ તો વીસ પેટી
પછી પિંડદાન કરે તો બોતેર પેઢી, સંધ્યા કરે તો વીસ પેઢી, એમ બધું બતાવે. ચાર એના અધ્યાય આવે. ખાલી એટલે ન્યા કરી લે ને
એટલે બધું
બધું થઈ જાય. ખાલી દર્શન કરી આવે તો થઈ જાય, કઈ કરવું જ નથી પડતું.
ટૂંકમાં વીસ પેટી લગન હક થઈ જાય ને. હા, સો પેટી લગન.
હો હો પેઢી જૂનું બધું વયું જાય, સમજો? બધું બતાવે. ખાલી દર્શન કરી આવે તોય બતાવે. તો પિંડદાન કર આપણે જઈ આવે તો હા એમને તો ન જાય.
હા, નો જાય. હા,
ઘણા બધી એક માણસ એમને ત્રણસો નું કહ્યું, એક સાતસો નું કહ્યું, ને ઘણા એને કાગવાહી નાખવાની ના પાડે.
કાગળ નાખવું ના પડે.
હા, એક જ ફેરી તમારે એને એના નામનું ખાલી ભાત કરીને જવાર દેવાનું, બાકી કઈ નહીં કરવાનું. <laughs> પછી તમારા દીકરા તમારું બધી કાગવાહીને કરે, અને તમારું તમે કરી લો તો તમારું ન કરવું પડે.
હા હા,
આપણું કરી લો ને તો આપણું ન કરવું.
જીવતા થઈ જાય કા.
જીવતા બધું બતાડે. અને જે જે ગયા છે એને બહુ સારામાં સારું છે, કઈ ઘટતું નથી. આ લીલાનો છોકરો દવા પી ગયો તો પાછો રહ્યો હાજર, દવા પી ગયો જેલમાં રહી એવો, તો એના બાપનું પાછું કરી આવ્યો. એટલે એના બાપા કરે તો પોતે કરીએ
હા, આપડે થોડું પછી નક્કી છે નહીં. હા હા.
તો
પછી સગન છે એ
ને બહુ ઘણા મેં હારામાં સારું છે.
પણ હમણાં જો મેરણભાઈ, હમણાં જ નો વાત થઈ કે એક દી માં પતી જાય ને બપોર પછી પતી જાય ને, એના કરતા વહેલું કરી નાખ્યું તો ઉપાધિ નહીં, નો કરે તો હાલે.
એ ક્યાં
પેલા કરી નાખ્યું હોય ને પછી નો કરે તોય હાલે ને.
હાલે હાલે
પેલા આપણે જીવતા કરી નાખ્યું હોય તો ઉપાધિ નહીં.
તો કઈ ઉપાધિ નહીં, તો કઈ કરવું
હા, એટલે જ ને.
ક્યાં પર
નહીં. પણ આ એક આપણે અહીં હું તમને કહું, હું ખૂંટ મારી એમ
એ કઈ બાજુ આવ્યું મેરમણભાઈ?
ગયાજી ગયાજી એ આમાં આવી છે, તારા મોબાઈલમાં બધું આવી છે.
એ કઈ બાજુ આવ્યું?
તારે જી જોતું હોય ગયાજીનું શ્રાદ્ધનું, ગયાજીનો વડલો, ગયાજીનું શ્રાદ્ધ કરવાનું, ગયાજીનું દર્શન કરવાનું, ગયાજીનું ક્યું ક્યું છે બધું આવી છે, આખું આવે, નોખી નોખી વાતો આવે.
ગયાજી કા? ગયાજી. હમ.
સમજ્યા? ને બાવીસ કિલો એકસો ને એક બસો ને બે હજાર ને એકસો કિલોમીટર, એકવીસો કિલોમીટર.
એકવીસ તો તો આમ હરિદ્વારથી ઉપર,
વડલા હેઠળ તમે જમાડો ને બ્રાહ્મણ, તો એક કરોડ બ્રાહ્મણ જમાડે જેટલું પુણ્ય મળે એકનું.
તો તો હરિદ્વારથી ઉપર હે ને, હરિદ્વારથી ઉપર હે ને.
હે હા, હરિદ્વારની ઉપર ચેટું ચેટું.
હમ. હા, એટલે જ ને.
આપણે લોકો ક્યાં મેરો ભણાતો?
તો આપડે હા હમણાં ભર હમણાં ચાલુ ચાલુ જ છે અત્યારે. ચાલુ જ છે, હા એ ચાલુ જ છે અત્યારે.
પેલા નતો ભરાણો, ત્યાં એની પાસે છે, એની પાસે એમાં ક્યાંક છે.
આપડે ઓલો યોગીના ગામમાં.
હા, એ
અચ્છા ન્યા.
હમ.
ત્યાં છે, સેટું બહુ છે.
એટલે પછી પંચાયતમાં દોરાય ને બાર હજાર સાતસો કરવાનું. પૈસા પૈસા પાડતા મેં કીધું ભાઈ ઓનલાઈન કરે તો કરે. એટલે મેં પૈસા ને બાર હજાર સાતસો લખી આ તો કરવા ગયો ને મને કે પસંદ છે પાવર તો હા
દેવી ભાગવતનો મણિદ્વીપમાં ગયા અને ખરેખર આ દેવી ભાગવતના શ્રવણ અને દેવયજ્ઞના ફળની તમારા પિતાને ઉત્તમ ગતિ પામ્યા છે અને ધનથી કૃતાર્થ થયો છે. તમારું જીવન પણ સફળ થઈ ગયું છે. એ કુલભૂષણ, કુળનું આભૂષણ, આખા કુળનું આભૂષણ કહ્યું. અને તમે પોતાના પિતાને નરકમાંથી ઉદ્ધાર કર્યો અને પોતાના વિશાળ કીર્તિ દેવલોકમાં પણ ફેલાય. દેવલોકો વાતો કરવા માંડ્યા કે આ છોકરો તો કેવો કે આ એના છોકરાઓને આવો નરકમાંથી કાઢી લીધો. લે,
હા, પણ એ આપણા નામને ખાતું તો કઈ.
સૂતજી બોલ્યા કે નારદે કહેલું વચન સાંભળતા પ્રેમથી ગળગળા થઈને અંતકરણથી વાળો જન્મેજય અદ્ભુત કર્મ કરવાળા વ્યાસના પગમાં નમી પડ્યા
પાવર ભાંદરો જતો પાવર લખણ
અને આમ બોલ્યો. જન્મેજયે કહ્યું કે હે મહામુનિ, હે દેવ, તમારી કૃપાથી હવે કૃતાર્થ થયો છું. કેવળ નમસ્કાર વિના કરેલા ઉપકારો નો બદલો મારાથી સી રીતે વાળી શકાય? હે મહામુનિ, જેવી રીતે તમારા મારા પર કૃપા કરવી કર્યા કૃપા કરી કૃપા કર્યા કરવી. સૂતજી બોલ્યા, પછી કીધું કે તમારે મારી ઉપર કૃપા કરવી.
બિહારના છે, બિહાર.
વ્યાસજી, તમે તો ખાલી મને કહ્યું એમાં મેં કર્યું, તો આવું બધું થઈ જતું હોય તો મારી ઉપર હવે તમે કૃપા કરજો.
હા હા.
વચન સાંભળીને આશીર્વાદ આપ્યા, અભિનંદન આપીને ભગવાન વ્યાસે મધુર વચન કહ્યું. વ્યાસજી બોલ્યા કે રાજન, બધું જ છોડીને તમે દેવીના ચરણ કમળનું ભજન કરો. કાયમ સાવધાન રહીને દેવી ભાગવતનો તમે પાઠ કરો. હંમેશા આળસ નહીં, ભક્તિપૂર્વક કાયમ દેવી યજ્ઞ કરો.
તો કેટલા
તેથી અનાયાસે તમે સંસારના બંધનથી છૂટી જાઓ. કાયમ દેવી યજ્ઞ કરો. કઈ પૈસા હોય તો કાયમ વાંચવે હોય જ ને, હે? કેમ કે આખા રાજાનો રાજા હતો. શિવપુરાણ, શિવપુરાણ, વિષ્ણુ પુરાણ વગેરે બીજા પુરાણોનું પણ જોડે છે, સમજો.
પછી
પણ દેવી ભાગવતના સોળમા ભાગનો યોગ્ય નથી. લે,
દસ વાગે બદલી
દેવી ભાગવત એવું મહાન છે.
નહીં, વાયર નવા નાખી દેવા.
કેમ કે પુરાણ સર્વ વેદોના સારરૂપ છે અને હે ઉત્તમ રાજા, જેમાં મૂળ પ્રકૃતિનું વર્ણન છે.
એ
પુરાણ સમાગમ, પુરાણનું સમાન બીજું પુરાણ કેમ હોઈ શકે? જન્મેજય રાજા એનો કરવાથી વેદ તુલ્ય પુણ્ય મળે છે. તેનો જ ઉત્તમ પંડિતો કાળજીથી પાઠ કરવો જોઈએ. સૂતજી બોલ્યા કે શ્રેષ્ઠ જન્મ જન્મે જય એમ કહીને મુનિરાજ વેદવ્યાસ, ધૌમ્ય વગેરે પવિત્ર મુનિઓ પોતપોતાને સ્થાને ગયા. મોટા મોટા ઋષિ મુનિ, ધૌમ્ય ઋષિ, વેદવ્યાસ મુનિ બધા પોતાના આશ્રમે ગયા.
ભગવદ ગીતા તો ફોન કર્યો, હવે હવે
ઉત્તમ પ્રશંસા કરતા રાજા જન્મેજય સંતુષ્ટ ચિત્ત થઈને કાયમ દેવી ભાગવતનો પાઠ કરી પૃથ્વી પર રાજ્ય કરવા લાગ્યો. કાયમ પાઠ કરવા લાગ્યો.
લગન આવી ગયું
રાજા હોય તો કરે જ ને.
નો પાયરી ના.
ભાગવત ભાગ્યવાન હોય બધા ગીતાજીના પાઠ બધા કરે, કોઈ ન કરે. ઇતિ શ્રી ભાગવત દેવી પુરાણમાં, દેવી ભાગવત પુરાણમાં દ્વાદશ સ્કંદમાં અધ્યાય તેરમો સમાપ્ત. ગોવર્ધન નાથ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. મને તો સાંભળવા હોય ને.